Sabarmati riverfront development corporation limited દ્વારા રિવરફ્રન્ટના લોઅર પ્રોમિનાડ શહેરીજનો માટે આજે પણ બંધ કરવામાં આવ્યા છે. રાજ્યના વિવિધ શહેરો અને જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. આગામી દિવસોમાં પણ ધોધમાર વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં પડી રહેલા ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાં પાણીની આવક વધી છે, જેનું પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જેના પગલે આજે પણ પચીસમી ઓગસ્ટના રોજ ચોસઠ હજાર પાંચસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. Sabarmati riverfront development corporation limited દ્વારા રિવરફ્રન્ટના લોઅર પ્રોમિનાડ શહેરીજનો માટે આજે પણ બંધ કરવામાં આવ્યા છે. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટના ચાલતા કામોના કોન્ટ્રાક્ટર એજન્સી, એનએચઆરસીએલના બુલેટ ટ્રેનના કોન્ટ્રાક્ટર, રિવરફ્રન્ટની બોટિંગ તેમજ floating restaurant agency, security agency તથા પોલીસ પ્રશાસનને આ બાબતે જાણ કરવામાં આવી છે. લોઅર પ્રોમિનાડમાં કોઈપણ વ્યક્તિને જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સિક્યુરિટી ગાર્ડ મૂકી અને પોલીસ પેટ્રોલિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે. ગઈકાલે ચોવીસમી ઓગસ્ટના રોજ સાબરમતી રિવરફ્રન્ટ ઉપર સુભાષ બ્રિજ રેલવે બ્રિજ નજીક લોઅર પ્રોમિનાડ આખો પાણીમાં ડૂબી ગયો હતો. આજે પચીસમી ઓગસ્ટના રોજ વહેલી સવારથી લોઅર પ્રોમિનાડમાંથી પાણી દૂર થઈ જતા Sabarmati riverfront development corporation limited દ્વારા સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. વરસાદી પાણીની સાથે તણીને આવેલો કચરો, ઘાસ સહિતનો કચરો રિવરફ્રન્ટના લોઅર પ્રોમિનાડમાંથી દૂર કરીને સફાઈ કરવામાં આવી રહી છે. શાહીબાગ ડફનાળાથી લઈને સુભાષ બ્રિજ રેલવે બ્રિજ સુધી સફાઈની કામગીરી સતત સવારથી કરવામાં આવી રહી છે.